મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. જયરાજ આહિરની જામીન અરજી પર સુનાવણી થઈ અને ચુકાદો જે છે એ શક્ય છે કે આવતીકાલે અગિયારથી એકમાં આવે અને ખબર પડશે કે જયરાજના જામીન મંજૂર થયા છે કે નથી થયા. પરંતુ સવાલ એ છે, અને ઘણા બધા લોકોને જાણવાનો પણ રસ હોય છે, કારણ કે બધા લોકો કોર્ટ પ્રોસિડિંગ્સમાં જઈ શકે નહીં, એટલે આજના વિડીયોમાં એ મારે તમને કહેવું છે કે આજની જે જામીન સુનાવણી થઈ એમાં કોર્ટમાં બંને પક્ષે દલીલો શું થઈ, કેવી કેવી વાતો થઈ, જજ સાહેબે શું ટિપ્પણી કરી આ કેસને લઈ, શું ટિપ્પણી કરી વકીલોએ, કેવા મુદ્દાઓ રજૂ કર્યા, અને ખૂબ રસપ્રદ આ જાણકારી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કોર્ટ રૂમની અંદર બંને પક્ષે કેવી ધારદાર દલીલો થઈ, કયાના કોના વકીલે કઈ વાત મૂકી અને કઈ વાત જે છે ખૂબ અસર કરતા સાબિત થઈ શકે છે અથવા તો આવતીકાલનો ચુકાદો કેના પર નિર્ભર હોઈ શકે છે. ચર્ચા કરીશું. એ પહેલાં આપને કહી દઉં, આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજગુરુ છે. સૌથી પહેલાં તો કોર્ટમાં આજે સુનાવણી થઈ અને બધાની અપેક્ષા હતી ને એ વચ્ચે નવનીત બાલધિયાએ વાંધા અરજી કરી. બધાની અપેક્ષા એ હતી કે કદાચ આજે ચુકાદો આવી જશે, પરંતુ શક્ય છે કે હવે આવતીકાલે માનનીય કોર્ટ એ પોતાનો ચુકાદો સંભળાવશે જામીન અરજીની સુનાવણી પરનો. પરંતુ આજે જે દલીલો થઈ એ આપને હું ધીરે ધીરે એક એક પોઈન્ટ્સ કહું કે બંને પક્ષો કેવી કેવી વાતો રજૂ કરવામાં આવી. સૌથી પહેલાં તો જયરાજ આહિરના પક્ષના જે વકીલો છે એમની કોર્ટે પહેલાં દલીલો સાંભળવાની શરૂઆત કરી. તેમના દ્વારા એ વાતો રજૂ કરવામાં આવી કે અગાઉના કેસોની અંદર કેવી રીતે જામીન મળ્યા છે અને તે મુદ્દે દલીલો કરવામાં આવી. એટલે સામાન્ય રીતે વકીલ એક કેસને બીજા કેસના રેફરન્સ સાથે જોડે, એટલે કે પહેલા કેસ આવા પ્રકારના કેસને રેફરન્સ તરીકે ઉપયોગ કરતા હોય છે કે આવો કેસ પહેલાં થયેલો ને એમાં પણ કોર્ટે જામીન મંજૂર કરવામાં આવ્યા. તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે આવા કેસમાં જામીનો અગાઉ હાઈકોર્ટ દ્વારા પણ આપવામાં આવ્યા છે. જયરાજ આહિરે અગાઉ પણ તપાસમાં સહકાર આપ્યો છે અને જમીન મળ્યા પછી તે ક્યાંય ભાગી જવાના નથી. વકીલ કહેવાનો વકીલના જયરાજ આહિરના વકીલના કહેવાનો મતલબ કે જયરાજ આહિર હંમેશા તપાસમાં સહકાર આપે છે. સમન્સ આવ્યું ત્યારે તેઓ હાજર થઈ ગયા હતા, તેઓ ત્યારે પણ ક્યાંય ભાગ્યા ન હતા અને એ પહેલા દિવસથી એ સહકાર આપવામાં માને છે, એટલે કોર્ટે જામીન આપવા જોઈએ. એમણે એવું પણ કીધું કે જ્યારે તેઓ સમન્સ આપવામાં આવ્યા ત્યાં તેઓ હાજર રહ્યા હતા, પૂછપરછ થઈ હતી અને પૂછપરછમાં તેમણે સહયોગ પણ આપ્યો હતો. આ પ્રકારની દલીલો જયરાજ આહિરના વકીલો દ્વારા કરવામાં આવી. કોર્ટે પહેલાં એમને સાંભળ્યા અને ત્યારબાદ ફરિયાદી પક્ષને સાંભળવાની શરૂઆત કરી. ફરિયાદી પક્ષે પોતાની દલીલો રજૂ કરી, જેમાં નવનીત બાલધિયાના જે દલીલ કરતા વકીલો છે તેમણે રજૂ કરતા કહ્યું કે નાજુ કામળિયા જે છે એની ઉપર દસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં એટ્રોસિટી જેવા ગંભીર ગુનાઓ પણ સામેલ છે. કેસની અંદર આ કેસને રિલેટેડ એ પ્રકારની દલીલોથી શરૂઆત થઈ. એવી પણ રજૂઆત કરવામાં આવી કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ પણ આ સમગ્ર કેસમાં સંડોવાયેલા છે.
નવનીત બાલધિયાને માર મારવામાં રાજુ કામળિયા હાજર હતો અને એટલા માટે જ રાજુ કામળિયાને ત્યાં એના ઉપર કેટલા કેસ છે અને એ બધી વાતો કરવામાં આવી. જે જે આરોપીઓનો જે રોલ આ ઘટનામાં છે તે બાબતે આજે દલીલો કરવામાં આવી હતી. એટલે કે કોનો કેવા પ્રકારનો રોલ અથવા તો કોનો ગુનાહિત ઇતિહાસ કેટલો છે એ બધી જ વાતો નવનીત બાલધિયાના વકીલે પ્રોપર હોમવર્ક કરીને કોર્ટમાં રજૂ કર્યું હતું. કોર્ટમાં દલીલોના માધ્યમથી જજ સાહેબ સમક્ષ એ રજૂ કરવામાં આવી હતી. તેમણે આ ઘટનામાં દારૂની જ્યારે આ આ કિસ્સામાં એક રસપ્રદ બાબત એ પણ થઈ આખી કોર્ટ પ્રોસિડિંગમાં, એટલે કે કોર્ટ હિયરિંગમાં સુનાવણી દરમિયાન, કે જ્યારે ફરિયાદી પક્ષ એટલે કે નવનીત બાલધિયાના વકીલે જ્યારે દારૂ અંગે પણ દલીલોમાં સામેલ કર્યું ત્યારે પણ જજ સાહેબ દ્વારા કેટલીક ટિપ્પણી કરવામાં આવી હતી અને આ સાથોસાથ કેટલાક તીખા શબ્દોમાં પણ જજ સાહેબે કેટલીક વાતોની નોંધ લીધી હતી, કેટલીક વાતો કહી હતી અને સાથોસાથ સરકાર જ જયરાજ આહિરને ટિકિટ આપશે અથવા તો આપી શકે છે એવા પ્રકારની દલીલો પણ કોર્ટ રૂમની અંદર થઈ હતી. કેટલીક દલીલો એવી હોય છે કે જેને કોર્ટમાં જ રાખવી યોગ્ય છે, એ કોર્ટની કેટલીક બાબતો અથવા તો માનનીય જજ સાહેબ દ્વારા કરેલી કેટલીક કમેન્ટ્સ અથવા તો કેટલીક વાતોને જાહેર માધ્યમો પર લાવી શકાય નહીં, એટલા માટે હું આપને કેટલીક એવી બાબતો કહી શકતો નથી. પરંતુ એક લાઇનમાં કહું તો કેટલાક તીખા અંદાજમાં જજ સાહેબે કેટલીક વાતો સરકારી વકીલ ને પૂછી હતી અથવા તો કોઈ એમને ધ્યાને દોરી હતી એમ કહે તો પણ ચાલે. એટલે આખા કેસમાં બંને પક્ષની દલીલો ખૂબ ધારદાર રહી છે. જયરાજ આહિરના વકીલોએ ખૂબ મજબૂતીથી એ વાતનો રેફરન્સ મૂકવામાં આવ્યો કે આવા જ કેટલાક પહેલાંના કેસમાં ગુજરાત હાઈકોર્ટે પણ જામીન મંજૂર કર્યા છે. એવી જ રીતે ફરિયાદી પક્ષના જે વકીલો છે, દલીલ કરતા વકીલો, એમણે પણ કેટલાક હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સને ધ્યાન પર કોર્ટના ધ્યાને ધ્યાને લેવડાવ્યા છે. સાથોસાથ જે જે આરોપીઓ આમાં સામેલ છે એ આરોપીઓનો, કયા આરોપીઓનો કેવો ગુનાહિત ઇતિહાસ છે એની પણ વાત કરી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે હું થોડા સમય પહેલાં જ નવનીત બાલધિયાનું એક ડિજિટલ માધ્યમમાં ઇન્ટરવ્યૂ સાંભળી રહ્યો હતો. એમણે એવું કીધું કે જો જયરાજ આહિરને જામીન મળી જાય છે તો તેઓ હાઈકોર્ટમાં પણ જશે. આનો એક અર્થ એવો પણ થાય કે નવનીત બાલધિયા અને એમની જે લીગલ ટીમ છે જે આખી કામ કરી રહી છે, હવે લીગલ ટીમ નવનીત બાલધિયાના સમર્થનમાં કામ કરી રહી છે, પરંતુ એમનો આદેશ સમાજના જ કેટલાક વડા નેતાઓ દ્વારા, મોટા નેતાઓના આદેશથી જ લીગલ ટીમ કાર્યરત છે, એ પહેલા દિવસથી આપણને ખબર છે. એટલે કહેવાનો ભાવાર્થ, જયરાજ આહિરના માત્ર જામીન મુદ્દે પણ નવનીત બાલધિયાની લીગલ ટીમ અથવા તો નવનીત બાલધિયા હાઈકોર્ટ સુધી આ મેટરને પહોંચાડવાની તૈયારી કરી ચૂક્યા છે. એટલે જયરાજ આહિર માટે આ આસાન રહેવાનું નથી. જો માનનીય કોર્ટ બધી જ દલીલો આજે સાંભળ્યા બાદ ચુકાદામાં આવતીકાલે જામીન મંજૂર કરે છે, તો પણ જામીન મંજૂર થઈ ગયા બાદ પણ જયરાજ આહિરની મુશ્કેલીઓ ઘટવાની નથી, પણ વધવાના સંકેત મળી રહ્યા છે. હવે નવનીત બાલધિયા કેટલી ગંભીરતાથી હાઈકોર્ટ સમક્ષ જાય છે અને કયા મુદ્દે જાય છે એ બહુ મહત્વનું છે. પરંતુ આખા કેસમાં હવે આ મામલો કાયદાકીય પ્રક્રિયા ઉપર હવે જટિલ રીતે આગળ ચાલી રહ્યો છે. અત્યાર સુધી એવું હતું કે કોણે કર્યું, શું કામ કર્યું, એ બધી જ વાતો હવે પૂર્ણ થઈ ગયો છે, ત્યાં પૂર્ણ વિરામ લાગી ગયો છે ને હવે જયરાજ આહિર જેલથી છૂટવા ન જોઈએ અથવા તો જયરાજ આહિરને જામીન મળવા ન જોઈએ એના પ્રયાસમાં લાગેલા છે નવનીત બાલધિયાની એની ટીમ. અને બીજી તરફ જયરાજ આહિરના વકીલોની ટીમ એ વાત પર સતત પ્રયત્નશીલ છે કે જયરાજ આહિરને જામીન મળી જાય. હવે ગણતરીની કલાકો બાકી છે. આવતીકાલે ચુકાદો જ્યારે કોર્ટ આપશે એટલે ખબર પડશે કે જયરાજ આહિરના જામીન મંજૂર થયા છે, એટલે કે જેલ મુક્ત થાય છે કે કેમ. તમારું શું માનવું છે કમેન્ટ જરૂર કરજો. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલ મારા વાલા હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમને નીચે સબસ્ક્રાઈબનું બટન દેખાશે, એને દબી દો, નોટિફિકેશન ઓલ કરી દો, એટલે હવે જેટલા જેટલા વિડીયો બનાવીએ મહત્ત્વના એના નોટિફિકેશન તમને આવી જાય, એટલે તમારે શોધવા ન જવા પડે બાપા. એટલે આવતીકાલે અથવા તો ફરી એક નિષ્કર્ષના નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો.